કોરોના કાળમાં કામ ધંધો બંધ થઈ જતા મોબાઈલ સ્નેચિંગ કરી શોર્ટકટમાં રૂપિયા કમાવા જતા બે આરોપી ડીસીબીના હાથે ઝડપાઈ ચૂક્યા છે. પોલીસે બંને મોબાઈલ સ્નેચરોને કમેલા દરવાજા પાસે આવેલા રાજીવનગર ઝુંપડપટ્ટી પાસેથી પકડી પાડ્યા છે. કોરોનાએ અનેક લોકોના રોજગાર છીનવી લીધા છે, ત્યારે રોજગાર બંધ થતાં જ બે યુવાનો, જેમાં ઇકબાલ ઉર્ફે ઇકબાલ પાંત્રીસ ગુલામ સૈયદ અને બીજાનું નામ મનીષ ઉર્ફે મન્યો અશોક રાઠોડ મોબાઈલ સ્નેચર બની જવા પામ્યા હતા, જેઓને પોલીસે કમેલા દરવાજા પાસે આવેલા રાજીવનગર ઝુંપડપટ્ટી પાસેથી ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બંને પાસેથી ત્રણ મોબાઈલ ફોન અને બાઇક સાથે મળી કુલ સિત્તેર હજાર મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપી ઇકબાલની માતા થોડા દિવસો પહેલા ગુજરી જવા પામી હોય, પરિવારમાં ભાઈ સિવાય કમાવનાર કોઈ જ ન હોય, તેણે મોબાઈલ ફોનની ચોરી કરતો હોવાની કબૂલાત કરી છે. તો મનીષ રાઠોડની પત્ની ગર્ભવતી હોવાથી તેમજ તેની પાસે કોરોનામાં કામ ધંધો ન હોવાને કારણે આર્થિક પરિસ્થિતિ કથળી જતા તે ચોરીના રવાડે ચઢી હોવાની વાત કરી હતી. પુણા, સરથાણા અને કાપોદ્રા પોલીસના મોબાઈલ સ્નેચિંગના ત્રણ ગુનાનો ઉકેલી નાખ્યા છે. અગાઉ મનીષ ઉર્ફે મનીયો મોબાઈલ ચોરીમાં જ આઠ વાર પકડાયો છે, જ્યારે ઇકબાલ ત્રણ ગુનામાં જેલની હવા ખાઈ ચૂક્યો છે. Azhar Qureshi, G ten News.